ભાવનગર સોમનાથ નેશનલ હાઇવે પર ફરી વન્ય વાહન અકસ્માતમાં મોત જાફરાબાદના નાગેશ્રી ગામે ટોલ નાકા નજીક વાહન હડફેટે સિંહણનું થયું મોત અજાણ્યા ફોર વ્હીલ કાર ચાલકે સિંહણને હડફેટે લેતા સિંહણનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું સિંહણના મૃતદેહને બાબરકોટ એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડાયું વાહન ચાલક અકસ્માત સર્જી ફરાર થયો સિંહણના મોતને લઈને વન વિભાગ ટીમ ઘટના સ્થળે પહોંચી એક મહિનામાં નેશનલ હાઇવે વન્યપ્રાણી અકસ્માતની બની ત્રીજી ઘટના કામગીરી સામે સવાલો ઉઠ્યા હાલ મારું નામ પ્રતાપભાઈ વરુ અત્યારે આ એક મહિનામાં ત્રીજી ઘટના બની છે પહેલાં હેમાલ નજીક સિંહણનું વાહન અકસ્માતે મૃત્યુ પામી છે એ પછી અત્યારે સ દિવસ પહેલાં બાલાની વાવ નજીક વાહન અકસ્માતે દી દીપડીનું મૃત્યુ થયું છે આજ રોજ નાગેશ્રી નજીક ટોલ પ્લાઝા પાસે વાહન અકસ્માતે હમણાં જ સિંહણનું મૃત્યુ થયું છે તો અત્યારે સ્થાનિક ખેડૂતોનો રોષ છે કે ભાઈ ખરેખર આ વન્યપ્રાણી અવર જવર અમને ખેડૂતોને પણ કવરાવે છે તો છતાં અત્યારે વન વિભાગ દ્વારા તાત્કાલિક થોડોક તાપ વધારવામાં આવે અને અત્યારે આ જે હાઈવે નેશનલ હાઈવે જે છે એ બની છે એમાં અત્યારે હોવાની સ્પીડમાં જ વાહન ચાલકો જાતા હોય છે તો વાહન ચાલકોનો શું દોષ એ વન્યપ્રાણીની અવર જવર કરતા હોય છે તો વાહન અજાણ્યા વાહન ચાલકોને તો ખબર હોતી નથી કે વન્યપ્રાણી આનો વિસ્તાર છે તો વાહન ચાલકોને ભોગ બનવો પડે છે